હલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 વિજ્ઞાન પ્રકરણ 7 ગતિ તેના ઇન્ટેક્સના પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. જો તમે આગળના પાઠના ઇન્ટેક્સના પ્રશ્નોનું સોલ્યુશન ન જોયા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને એટલું જોઈ લેજો. તો પ્રશ્ન 1 છે, કોઈ પદાર્થ દ્વારા કંઈક અંતર કપાયેલ છે, શું તેનું સ્થાનાંતર શૂન્ય હોઈ શકે? જો હા તો આપના ઉત્તરને ઉદાહરણ દ્વારા સમજાવો. તો અહીં ઉત્તર છે તો હા, પદાર્થનું સ્થાનાંતર શૂન્ય હોઈ શકે. કેવી રીતે? તો ઉપરોક્ત હકીકત જ્યારે જ શક્ય બને કે જ્યારે પદાર્થના ગતિપથનું પ્રારંભિક જે સ્થાન છે અને અંતિમ સ્થાન એક જ હોય. ઉદાહરણ તરીકે કોઈ એક વિદ્યાર્થી પોતાના ઘરેથી ચાલીને સ્કૂલે જાય છે અને ત્યાંથી પાછો પોતાના ઘરે આવે છે, તો વિદ્યાર્થીએ કેટલુંક અંતર કાપ્યું હશે પણ તેનું સ્થાનાંતર શૂન્ય હશે. પ્રશ્ન 2 છે કે એક ખેડૂત 10 મીટર લંબાઈનો એક ચોરસ ખેતરની ધારે ધારે 40 સેકન્ડમાં એક ચક્કર પૂર્ણ કરે છે. 2 મિનિટ અને 20 સેકન્ડ બાદ આ ખેડૂતને પ્રારંભિક સ્થાનથી કેટલું સ્થાનાંતર કર્યું હશે? તો ચાલો આનો આપણે દાખલો ગણીએ. અહીં સૌપ્રથમ આપણે કુલ સમય ગણીશું. તો કુલ સમય છે 2 મિનિટ એટલે 60 સેકન્ડને, 1 મિનિટ એટલે 60 સેકન્ડ, જેને આપણે 2 વડે ગુણીશું તો આપણને કેટલા સેકન્ડ મળી જશે? તો આપણને 120 સેકન્ડ મળી જશે. બરાબર? મિનિટને આપણે સેકન્ડમાં ફેરવીએ. હવે એમાં 20 સેકન્ડ ઉમેરો એટલે કે 120 થાય. સોરી, એમાં આપણે 20 સેકન્ડ ઉમેરો એટલે કે 120 વત્તા આપણે 20 કરીએ તો આપણને કેટલા સેકન્ડ મળે? 140 સેકન્ડ મળી ગયું. આ આપણને સમય મળી જશે 140 સેકન્ડ. બરાબર? ત્યારબાદ આપણે ખેડૂતે મારેલા ચક્કર શોધીશું. તો ખેડૂતે કેટલા ચક્કર મારે છે તે શોધીએ.
બરાબર? જો એક ચક્કર મારવા માટે 40 સેકન્ડ લાગે તો 140 સેકન્ડમાં કેટલા ચક્કર મારે? આપણે 140 સેકન્ડને 40 સેકન્ડ વડે ભાગીશું તો આપણને જવાબ મળશે 3.5. એટલે કે ખેડૂતે 3 પૂરા ચક્કર અને એક અડધું ચક્કર મારે છે. તો આટલું તો તમને સમજ પડી ગઈ હશે. હવે આપણે ત્રીજું જે શોધવાનું છે, એટલે ત્રીજો જે સ્ટેપ છે તે આપણે સ્થાનાંતર શોધીશું, બરાબર? અહીં આપણે આકૃતિ દ્વારા સમજીએ. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ખેડૂતનું પ્રારંભિક સ્થાન એ છે. તેથી 2 મિનિટ અને 20 સેકન્ડ એટલે કે 140 સેકન્ડના અંતે તેનું સ્થાન સી થશે. એટલે કે ખેડૂતનું સ્થાનાંતર કયું થવાનું? તો એસી. સ્થાનાંતરનું મૂલ્ય શોધવા માટે આપણે કાટકોણ ત્રિકોણ એબીસી માટે પાયથાગોરસનો પ્રમેય આપણે વાપરીએ. અને બીજી રીતે આપણે સમજીએ તો ખેડૂતે 3 ચક્કર પૂરા મારે અને તેનું સ્થાનાંતર શૂન્ય જ થાય છે, કેમ કે એ જ્યાંથી શરૂ કરે છે ત્યાં જ પાછો આવે છે. હવે અડધા ચક્કરની વાત કરીએ. 3 ચક્કર તો આપણા પૂરા થઈ ગયા, તો હવે અડધું ચક્કરની વાત કરીએ તો ચોરસ ખેતર છે, એટલે કે તે અડધું ચક્કર એટલે ખેતરના એક ખૂણાથી સીધો સામેનો ખૂણા પર પહોંચે છે. આપણને ખબર. તો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એ 3 ચક્કર પૂરા કરશે, ત્યારબાદ એક જે અડધું ચક્કર રહ્યું તો એથી સામેની બાજુ સી પર જશે, એટલે કે અડધું ચક્કર થશે. ખેતરના એક ખૂણેથી સીધો સામેના ખૂણા પર પહોંચે એટલે કે ચોરસની બાજુ 10 મીટર છે, એટલે કે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે આપણે સ્થાનાંતર ગણીએ, બરાબર? તો સ્થાનાંતર માટે આપણે લખીશું આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ખેડૂતનું પ્રારંભિક સ્થાન એ છે, બરાબર? 3 ચક્કર પૂરા કરીને પાછો એ પાસે જ આવે છે, બરાબર? ત્યારબાદ તેથી 2 મિનિટ અને 20 સેકન્ડના અંતે તેનું અંતિમ સ્થાન સી થશે, બરાબર? તો આ થયું સ્થાનાંતર. હવે આપણે સ્થાનાંતરનું મૂલ્ય શોધવા માટે કાટકોણ ત્રિકોણનો ઉપયોગ કરીએ. તો ખેડૂતનું સ્થાનાંતર માટે ખેડૂતનું સ્થાનાંતર બરાબર એસી થશે. હવે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરતા અહીં ત્રિકોણ કયો થવાનો? તો એબીસી. માટે પાયથાગોરસ પ્રમેય વાપરતા એસી સ્ક્વેર બરાબર AB square plus BC square. તો અહીં એબી સ્ક્વેર કેટલા થવાના? તો 10 છે, 10નો વર્ગ પ્લસ અહીં પણ 10નો વર્ગ થશે. 10 ને 10 કેટલા થવાના? સોરી, અહીં 100 આવશે વત્તા અહીં પણ 100 આવશે, તો 200 થશે. એસીનો સ્ક્વેર બરાબર 200. તો એસી બરાબર 200, 200ને વર્ગમૂળ આવશે, તો વર્ગમૂળની અંદર 200 થશે. ત્યારબાદ 100 દુ 200, 200ને આપણા અવયવ પાડીશું તો 100 ગુણ્યા 2, 100 દુ 200. ત્યારબાદ આમાંથી 10નો વર્ગ છે 100, તો 10 બહાર આવશે, વર્ગમૂળની અંદર 2 રહેશે. તો આપણે લખીશું અહીં ખેડૂતનું સ્થાનાંતર માટે ખેડૂતનું સ્થાનાંતર 10 વર્ગમૂળમાં 2 મીટર થશે, બરાબર. ત્યારબાદ પ્રશ્ન 3 છે, સ્થાનાંતર માટે નીચેના પૈકી કયું સાચું છે? તો એ, તે શૂન્ય હોઈ શકે કે નહીં. બી, તેનું મૂલ્ય પદાર્થ દ્વારા કપાયેલ છે અંતર કરતાં વધુ હોઈ શકે. તો પ્રશ્ન એમાં ખોટું છે, સ્થાનાંતરનું મૂલ્ય શૂન્ય હોઈ શકે. બીજું પણ ખોટું છે, કારણ કે સ્થાનાંતરનું મૂલ્ય કપાયેલ અંતર જેટલું અથવા તેનાથી ઓછું હોય છે. ત્યારબાદ પ્રશ્ન 4 છે કે ઝડપ અને વેગ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. તો અહીં તફાવત આપણને આપેલો છે. ઝડપ તો પહેલું છે, પદાર્થે એકમ સમયમાં કપાયેલ અંતરને પદાર્થની ઝડપ કહે છે. તો વેગની વાત કરીએ તો પદાર્થે એકમ સમયમાં કરેલા સ્થાનાંતરને પદાર્થનો વેગ કહે છે. બીજો છે, ઝડપ બરાબર પદાર્થે કાપેલા અંતરના છેદમાં તે અંતર કાપવા માટે લાગતો સમય. તો વેગ બરાબર સ્થાનાંતરના છેદમાં સમય. ત્રીજો છે, ઝડપ ધન અથવા શૂન્ય હોઈ શકે છે, પરંતુ ઋણ હોઈ શકતો નથી. ત્યારબાદ વેગમાં છે, વેગ ધન, ઋણ અથવા શૂન્ય હોઈ શકે છે. ઝડપ એ અદિશ રાશિ છે, જ્યારે વેગ એ સદિશ રાશિ છે. ત્યારબાદ પ્રશ્ન 5 છે, કઈ પરિસ્થિતિમાં પદાર્થના સરેરાશ વેગ અને સરેરાશ ઝડપના મૂલ્ય સમાન થાય છે? તો અહીં ઉત્તર છે, જ્યારે પદાર્થ સુરેખ પથ પર એક જ દિશામાં ગતિ કરે છે ત્યારે તેના સરેરાશ વેગ અને સરેરાશ ઝડપના મૂલ્યો સમાન થાય છે. પ્રશ્ન 6 છે કે વાહનનું ઓડોમીટર શું માપે છે? તો વાહનનું ઓડોમીટર એ વાહને કાપેલું અંતર માપે છે. પ્રશ્ન 7 છે કે જ્યારે કોઈ પદાર્થ નિયમિત ગતિ કરતો હોય ત્યારે તેનો ગતિપથ કેવો દેખાશે? તો અહીં ઉત્તર છે કે પદાર્થનો ગતિપથ એ સુરેખ હશે. ત્યારબાદ પ્રશ્ન 8 છે કે એક પ્રયોગ દરમિયાન અવકાશયાનમાંથી એક સિગ્નલને પૃથ્વી પર સ્ટેશન સુધી પહોંચતા 5 મિનિટ જેટલો સમય લાગે છે. પૃથ્વી પરના સ્ટેશનથી અવકાશયાનનું અંતર કેટલું હશે? સિગ્નલનો વેગ પ્રકાશના વેગ જેટલો જ, એટલે કે 3 ગુણ્યા 10 મીટર સેકન્ડ માઇનસ 1 છે. તો ચાલો આનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ આપણે સમય લખીએ. તો સમય કેટલો છે? સમય બરાબર 5 મિનિટ. તો જે 5 મિનિટ છે તેને આપણે સેકન્ડમાં ફેરવીએ, બરાબર 5 ગુણ્યા 60, એટલે કે 60 સેકન્ડ વડે ગુણાકાર કરીએ. 1 મિનિટ બરાબર 60 સેકન્ડ આવશે. 6 પચામ 30, એટલે કે 300 જવાબ આવશે, 300 સેકન્ડ. તો સમય આપણને 300 સેકન્ડ મળી ગયો છે. ત્યારબાદ સિગ્નલનો વેગ જોઈએ તો સિગ્નલનો વેગ કેટલો છે? સિગ્નલનો વેગ આપણને પ્રશ્નમાં જ આપેલો છે.
બરાબર વેગ એટલે વી થશે, તો વી બરાબર 3 into 10 raise to 8, 10ની 8 ઘાત મીટર સેકન્ડ માઇનસ 1, એટલે કે મીટર પ્રતિ સેકન્ડ માઇનસ 1 આવશે. તો અહીં શોધવા શું કીધેલું કે પૃથ્વી પરના સ્ટેશનથી અવકાશયાનનું અંતર શોધો. તો પૃથ્વી પરના સ્ટેશનથી અવકાશયાન અંતર શોધવા કીધું છે. અંતર બરાબર, અંતર એટલે કે એસ આવશે, એસ બરાબર કેટલા? અંતર શોધવા માટે આપણે વેગનું સૂત્ર મૂકીશું. તો વેગ બરાબર અંતરના છેદમાં સમય. તો વેગ બરાબર અંતરના છેદમાં સમય આવશે. તો અહીં સમય એ છેદમાં છે, તો વેગના બાજુમાં ગુણાકારમાં જશે. તો વેગ ગુણ્યા સમય બરાબર અંતર, જેને આપણે સરખી રીતે લખતા માટે અંતર બરાબર સમય ગુણ્યા વેગ. સમય આપણને કેટલો આપેલો છે? તો 300 સેકન્ડ. વેગ આપણને આપેલો છે 3 ગુણ્યા 10ની 8 ઘાત, 3 ટારી 9 એટલે કે 900 આવશે, ગુણ્યા 10ની 8 ઘાત મીટર બરાબર. અહીં જવાબ આવશે, તો અહીં આન્સર લખીશું 9 ગુણ્યા 10ની 10 ઘાત મીટર. તો આ ફાઇનલ આન્સર છે. આમ અવકાશયાનનું પૃથ્વી પરના સ્ટેશનનું અંતર 9 ગુણ્યા 10ની 10 ઘાત થશે, 10ની 10 ઘાત મીટર થશે. તો આપણે એને લખતા, એટલે કે જેને આપણે શબ્દોમાં લખીશું, આમ અવકાશ યાનનું પૃથ્વી પરના સ્ટેશનથી અંતર 9 ગુણ્યા 10ની 10 ઘાત મીટર થશે, બરાબર? તો હવે પ્રશ્ન 9 છે, તમે કોઈ વસ્તુની બાબતમાં ક્યારે કહી શકો છો? પહેલું છે કે તે અચળ પ્રવેગી ગતિ કરે છે અને બીજો પ્રશ્ન પૂછેલો છે કે તે અસમાન પ્રવેગી ગતિ કરે છે. તો અહીં ઉત્તર છે કે જ્યારે પદાર્થ સુરેખ પથ પર ગતિ કરતો હોય અને એક સરખા સમયગાળામાં તેનો વેગ એક સરખા પ્રમાણમાં વધતો હોય તો પદાર્થ અચળ પ્રવેગી કે નિયમિત પ્રવેગી ગતિ કરે તેમ કહેવાય છે. અને બીજા પ્રશ્નનો જવાબ છે કે જ્યારે પદાર્થનો વેગ એક સરખા સમયગાળામાં જુદા જુદા પ્રમાણમાં બદલાતો હોય તો પદાર્થનો પ્રવેગ અનિયમિત હોય તેમ કહેવાય છે. ત્યારબાદ પ્રશ્ન 10 છે કે એક બસની ગતિ 5 સેકન્ડમાં 80 કિલોમીટર પ્રતિ કલાકથી ઘટીને 60 કિલોમીટર કલાક માઇનસ 1 એટલે કે પ્રતિ અવર માઇનસ 1 થઈ જાય છે, તો બસનો પ્રવેગ શોધો. તો ચાલો આપણે બસનો પ્રવેગ શોધીએ. અહીં આપણે આ દાખલામાં જોઈએ કે આપણને શું શું આપેલું છે. તો બસની પ્રારંભિક ઝડપ જોઈએ. તો બસની પ્રારંભિક ઝડપ, જેને આપણે યુ વડે લખી શકીએ, એટલે કે ઇનિશિયલ વેલોસિટી, પ્રારંભિક ઝડપને. તો ઇનિશિયલ વેલોસિટી એટલે કે યુ બરાબર 80 કિલોમીટર કલાક માઇનસ 1 છે, બરાબર? તો 80 ગુણ્યા કિલોમીટરને મીટરમાં ફેરવતા 1 કિલોમીટર બરાબર 1000 મીટર, તો કિલોમીટરને મીટરમાં ફેરવતા આપણે 1000 વડે 80ને ગુણાકાર કરીશું તો 1000 મીટર, બરાબર? ત્યારબાદ કલાક છે, તો કલાક એ છેદમાં જશે, તો કલાક માટે 60 મિનિટ ગુણ્યા 60 સેકન્ડ, તો એક કલાકમાં 60 મિનિટ એટલે કે 60 સેકન્ડ, 60 મિનિટ અને 60 સેકન્ડ આવશે. તો બરાબર કેટલા કલાકમાં કેટલા સેકન્ડ થવાના? તો 3600 સેકન્ડ થશે. ને 80ને 1000 વડે ગુણશું તો અહીં આપણે 0 0 કેન્સલ કરી દઈએ તો ગણવામાં ઇઝી પડશે. તો 800 મીટર, 6 છંગ 36 એટલે 36 સેકન્ડ થઈ જશે, બરાબર? તો આ થયું આપણું પ્રારંભિક ઝડપ એટલે કે યુ. ત્યારબાદ અંતિમ ઝડપ.
અંતિમ ઝડપ એટલે કે વી, તો 60 કિલોમીટર અવર માઇનસ 1. તો આને પણ આપણે એ રીતે ગુણીશું. તો 60 કિલોમીટર છે જેને આપણે મીટરમાં ફેરવીશું. તો કિલોમીટરને મીટરમાં ફેરવતા 60ને 1000 વડે ગુણીશું, 60 ગુણ્યા 1000 મીટર. ત્યારબાદ પ્રતિ કલાક છે એટલે કે છેદમાં કલાક, કલાકની અંદર 60 મિનિટ અને 60 સેકન્ડ આવશે. તો એક કલાકમાં 60 મિનિટ આવશે અને 60 સેકન્ડ. તો 0 0 કેન્સલ, અહીં પણ 0 0 કેન્સલ, તો 600 છેદમાં 36 સેકન્ડ. તો વી બરાબર મળી ગયું 36 સેકન્ડ. ત્યારબાદ આપણને સમય જોઈશે. સમય કેટલા છે? તો 5 સેકન્ડ છે. હવે આપણે પ્રવેગનું સૂત્રનો ઉપયોગ કરીએ. તો પ્રવેગ શોધવા માટે સૂત્ર A is equal to V minus U divided by T, એટલે કે એ બરાબર વી માઇનસ યુના છેદમાં ટી. હવે આપણે યુ, વી અને ટીને સમજીએ અને એને. એ બરાબર શું થશે? પ્રવેગ. વી બરાબર અંતિમ ઝડપ, યુ બરાબર પ્રારંભિક ઝડપ અને ટી બરાબર સમય. અહીં સમય 5 સેકન્ડ છે. પ્રારંભિક ઝડપ આપણને કેટલું મળેલું? 800ના છેદમાં 36 મીટર સેકન્ડ માઇનસ 1. અને અંતિમ ઝડપ આપણને કેટલું મળેલું છે? 600ના છેદમાં 36 મીટર સેકન્ડ માઇનસ 1. બરાબર. હવે આપણે આ બધી કિંમત પ્રવેગના સૂત્રમાં મૂકીશું. તો એ બરાબર વી માઇનસ you છેદમાં ટી. તો વી એટલે કે 600ના છેદમાં 36 માઇનસ you આપણને કેટલું મળેલું? 800ના છેદમાં 36 છેદમાં ટી કેટલા છે? 5 છે. તો અહીં 600માંથી 800 નહીં જશે, તે માટે 800માંથી 600 જશે, તો જવાબ આપણને માઇનસમાં આવશે, માઇનસ 200. 36 અને 36 કોમન રહેશે, છેદમાં કોમન લખીશું. ત્યારબાદ આ જે 5 રહી ગયો તેને આપણે 1ના છેદમાં 5 આ રીતે લખી દઈશું, ગણવા પણ આપણને ઇઝી પડશે. ત્યારબાદ અહીં આન્સર આવશે માઇનસ 10ના છેદમાં 9, જે સમાન છે માઇનસ 1.11 મીટર સેકન્ડ માઇનસ 2. બરાબર? તો આ થયો આપણો જવાબ. તો મિત્રો, અહીં આ વિડીયોમાં બસ આટલું જ છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે બાકી રહેલો જે દાખલા છે તેને આપણે બીજા વિડીયોમાં જોઈશું. આજના માટે આટલું જ છે.